નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટ્ટા એપિસોડમાં ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીથી કેટલી ડરે છે એની વાત કરવાની છે અને તમારે એમાં શંકા જરાય વ્યક્ત કરવાની નથી, કારણ કે રાહુલ ગાંધી જે કહે છે એ સાચું પડે છે. અને નરેન્દ્ર મોદીના ભાષણમાં એમણે જે લાડા ચાવવા પડ્યા પંદર ઓગસ્ટના લાલ કિલ્લા પરના ભાષણમાં જીએસટી વિશે કે બીજા વિશે, એ રાહુલ ગાંધીએ કહ્યું હતું એ જ સાબિત થયું. મને લાગે છે બારેક મુદ્દા એવા છે કે જે રાહુલ ગાંધીએ કહ્યું હતું એ વાત સાચી પડી. અને એ જ્યારે રાહુલ ગાંધી કહે ત્યારે લોકો એને હસતા હતા, પપ્પુ કહેતા હતા. જે માણસ હાર્વર્ડમાં અને કેમ્બ્રિજમાં ભણીને આવ્યો હોય અને જમીન સાથે જોડાયેલો છે, જેનો પરિવાર એ આ દેશની ધરતી સાથે જોડાયેલો છે, ભારત માતા સાથે જોડાયેલો છે, એને વિદેશી ગણાવવાની જે કોશિશો કરવાના ધમપછાડા એ ભારતીય જનતા પાર્ટી એ કર્યા એ હવે છે ને વિફળ થઈ રહ્યા છે, એ આપણે સમજી શકીએ છીએ. રાહુલ ગાંધી જ્યાં જાય છે ત્યાં એના ઉપર નજર રાખીને એના વિશે જુઠ્ઠાણા ફેલાવવાની કોશિશ એ ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયા સેલ તરફથી કરવામાં આવે છે. એ વિદેશ જાય તો પણ, એ કોઈ રાજ્યમાં જાય તો પણ, અને છતાં રાહુલ ગાંધી ઘણી વખતે પ્રિયંકા ગાંધી કે પણ છે કે રાહુલ તુમ આગ સે ખેલ રહે હો, રાહુલને માથે જોખમ ઝળુંબે છે, કારણ કે દાદી ઇન્દિરા ગાંધી અને પિતા રાજીવ ગાંધી બંને ફોર્મર પ્રાઇમ મિનિસ્ટર્સ, બંનેની હત્યા થઈ, તે બંનેની શહીદી આ દેશ કાજે વહોરવામાં આવી છે. અને રાહુલ આ બધું જોયા પછી પણ જરાય ડર્યા વિના પ્રજાને એમ કે છે, ડરો મત, આગે બઢો. ભારતીય જનતા પાર્ટી ડરી ગઈ છે, નરેન્દ્ર મોદી ડરી ગયા છે, કારણ કે નરેન્દ્ર મોદીને ત્રણ બાજુથી ડર લાગે છે. એક બાજુથી ટ્રમ્પભાઈનો ડર લાગે છે, બીજી બાજુથી મોહન ભાગવતનો ડર લાગે છે અને ત્રીજી બાજુથી રાહુલ ગાંધીનો ડર લાગે છે. એની કોંગ્રેસનો તો ખરો જ ખરો, પરંતુ એકમાત્ર રાહુલ ગાંધીને ટાર્ગેટ કરવામાં આવે છે. આજે જે વાત કરવાની છે એ આમ તો આવતીકાલથી બિહારમાં સતત બે દિવસ ત્રણ દિવસના વિરામ ને બાદ કરીએ તો તેર દિવસની જે વોટર અધિકાર યાત્રા એ રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવ પ્રિયંકા ગાંધી અને એમના મહાગઠબંધન, ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ એ શરૂ કરવાના હતા, એમાં છે ને ભંગાણ પાડવાની કોશિશ, એને એને ખોરવવાની કોશિશ એ ત્યાંની જેડીયુ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે અને નરેન્દ્ર મોદીના કયા સિવાય એ કશું ચાલે નહીં, અમિત શાહના કયા સિવાય કશું ચાલે નહીં, એ રીતે એને ખોરવવાની કોશિશ થઈ રહી છે. છતાં કોંગ્રેસ અને આરજેડીએ પ્લાન બી પણ તૈયાર રાખ્યો છે. રાહુલ ગાંધી નું હેલિકોપ્ટર એ સાસારામમાં સાસારામમાં એ એસપી જૈન કોલેજના હેલીપેડ ઉપર ઉતરી ન શકે એને માટે ત્યાંના વહીવટી તંત્રે એને પરમિશન નથી આપી, એવું આરજેડીના નેતા સુધાકર સિંહે તો આજે જગ જાહેર કરી દીધું. ભારતીય જનતા પાર્ટીનો ડર અહીંયા દેખાઈ રહ્યો છે. એસઆઈઆર જે મત મતદાર યાદીઓ એને છે ને એમાંથી પાસઠ લાખ મતદારોના નામ કાઢી નાખ્યા ને એક કરોડ જેટલા મતદારો ઓછા કરીને ભારતીય જનતા પાર્ટીને જીતાડવાની ચૂંટણી પંચની અને ભારતીય જનતા પાર્ટીની મિલીભગત એ હવે સુપ્રીમ કોર્ટમાં મામલો જવાથી અને સુપ્રીમ કોર્ટે આદેશ આપવાથી મિલી એ છે ને બેનકાબ થઈ ગઈ છે. એટલે હવે છે ને બીજા નુસ્ખા અજમાવી રહ્યા છે કે રાહુલ ગાંધી બિહાર પહોંચે જ નહીં, અને એટલા માટે રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર એ સાસારામમાં બાબુ જગજીવન રામની એ ભૂમિકામાં એ ઉતરી ન શકે, જ્યાંથી એ પોતાની આ યાત્રા શરૂ કરવાના એમનું આયોજન, અને આ આયોજન પંદર દિવસથી શરૂ થઈ રહેલું છે, એનું આયોજન થઈ એની તૈયારીઓ થઈ રહી છે અને બિહારની જનતાને જગાડવાની જે કોંગ્રેસ, આરજેડી અને એમના મહાગઠબંધન થકી જે તૈયારી ચાલી રહી છે એમાં ફાંસ મારવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. જેડીયુ કદાચ એટલી કોશિશ કરતી હોય એવું લાગતું નથી, કારણ કે મુખ્યમંત્રી નીતિશ કુમાર આમે એમની કોઈ વજૂદ હવે રહી નથી. Bharatiya Janata Party is calling the shots અને એમને શરમ પણ નથી આવતી. હવે લાજને પણ નેવે મૂકીને ભારતીય જનતા પાર્ટીએ બહુ સ્પષ્ટપણે રાહુલ ગાંધીની સાસારામમાં જાહેર સભા પણ ન થાય એને માટે પણ જે પાંચ પાંચ દિવસથી એનું હેલિકોપ્ટર ઉતરી શકે એને માટેની મંજૂરી માંગવા માટે જે પ્રયાસો થઈ રહ્યા હતા એ પ્રયાસોને આજ સુધી એને મંજૂરી નથી આપી, ત્યાંની જનસભાને માટે મંજૂરી નથી આપી. પણ આ લોકો ભોંય ભૂલે છે.
તમને ખ્યાલ છે, થોડા દિવસ પહેલા જ રાહુલ ગાંધી એ ત્યાંના દલિત અને વંચિત જે વિદ્યાર્થીઓ હતા એમના છાત્રાલય સુધી જવાની એમને મંજૂરી ન આપી, છતાં રાહુલ ગાંધી ત્યાં પહોંચ્યા હતા અને એમણે છે ને એમને સંબોધ્યા હતા. એટલે રાહુલ ગાંધી કોઈ પણ ભોગે પોતાની આ જે વોટર અધિકાર યાત્રા છે એ શરૂ કરશે અને પટણામાં પહેલી સપ્ટેમ્બરે ગાંધી મેદાન ઉપર એ જે રેલી કરશે એમાં એ ગર્જના કરીને ભારતીય જનતા પાર્ટીને ચેલેન્જ કરશે. આમે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે જીતે છે એ વાત તો રાહુલ ગાંધીએ જે પ્રેસ કોન્ફરન્સ લીધી એ પ્રેસ કોન્ફરન્સ થકી બેનકાબ થઈ ગયું છે બધું. અને ભારતીય જનતા પાર્ટી વિશે સામાન્ય માણસ, બાળકો પણ હવે પૂછતા થઈ ગયા છે કે આ લોકો ગોટાળા કરીને, ચૂંટણી પંચના બધા ગોલમાલ કરીને એ લોકો જીતી રહ્યા છે. અને હજુ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે અડતાલીસ બેઠકો, પાર્લામેન્ટરી બેઠકો, લોકસભાની બેઠકો, એના વિશે એ વિસ્ફોટ કરવાના છે. અડતાલીસ બેઠકો અને એમાં ગુજરાતની ચાર બેઠકો હોવાની વાત અમને જાણવા મળી છે. એ ચાર બેઠકો એટલે એક પાટણ, એક ભરૂચ, એક આણંદ અને એક જુનાગઢ. કમસે કમ આ ચાર બેઠકો, અડતાલીસ બેઠકોમાંથી ગુજરાતની આ ચાર બેઠકો એ રાહુલ ગાંધીએ જે રીતે કર્ણાટકની એક વિધાનસભા બેઠકનું જે રીતે એમનો અભ્યાસ કર્યો અને જે રીતે ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની મિલીભગતને બેનકાબ કરી નાખી, એ રીતે અડતાલીસ લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી કઈ રીતે જીતી છે એના વિશે એ વિસ્ફોટ કરવાના છે. આજે બહુ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું કે સાસારામમાં એસપી જૈન કોલેજના ગ્રાઉન્ડ ઉપર હેલી હેલીપેડ કરી તૈયાર કરવામાં આવેલું છે અને ત્યાં મુખ્યમંત્રીનું હેલિકોપ્ટર ઉતરી શકે છે, બીજા સત્તા પક્ષના નેતાઓનું હેલિકોપ્ટર ઉતરી શકે છે, પરંતુ રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર ત્યાં ન ઉતરે એની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. એટલે એ એમને રોકવાની કોશિશ કરવામાં આવી છે. એ પણ હવે છે ને બહુ જગ જાહેર થઈ ગઈ છે. અડત્રીસ જિલ્લામાંથી, બિહારના અડત્રીસ જિલ્લામાંથી એ આ એમની યાત્રા જે વોટર અધિકાર યાત્રા છે એમાં ત્રેવીસ જિલ્લાનો એ પ્રવાસ કરવાના છે. ત્રેવીસ જિલ્લાની જનતા સાથે એ સંપર્ક સાધવાના છે અને એનાથી ભારતીય જનતા પાર્ટી ફફડી રહી છે. અને આજે એક બીજા પણ સમાચાર છે કે તેજસ્વી યાદવે આજે આ યાત્રા માટેનું એક ગીત એ પણ છે ને જાહેર કર્યું છે અને એ ગીત બે મિનિટ અને એકતાલીસ સેકન્ડનું છે અને એના કંઈક શબ્દો આવા છે: કિસી કા ભી અધિકાર છૂટે નહીં, આઝાદી કા ભાવ તૂટે નહીં, કિસી કા વોટ કટે નહીં. ફરીને કહું છું, કિસી કા ભી અધિકાર છૂટે નહીં, આઝાદી કા ભાવ તૂટે નહીં, કિસી કા ભી કિસી કા વોટ કટે નહીં. આ સોંગ એ બિહારની જનતાને ખૂબ ગમે એવી રીતે એવા સ્વરમાં એમણે છે ને આજે રિલીઝ કર્યું છે અને આવતીકાલથી એમની આ વોટર અધિકાર યાત્રા શરૂ થાય છે અને એ થઈને રહેશે એવું અમને તો લાગે છે. એને રોકવાની કોશિશ કરાશે, એને છે ને અથડામણ સર્જવાની કોશિશ સત્તા પક્ષ તરફથી, ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવશે, છતાં કોંગ્રેસ એનો શાંત પ્રતિકાર કરીને પોતાની રીતે એ યાત્રા કાઢશે એ બાબત બહુ સ્પષ્ટ છે. અને કોંગ્રેસના રાહુલ ગાંધીની સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ પચીસે પચીસ રાજકીય પક્ષોના નેતાઓ એ આ યાત્રામાં જોડાવાના છે એ બાબત પણ બહુ સ્પષ્ટ છે અને એને કારણે જ ભારતીય જનતા પાર્ટી ભયમાં છે, કારણ કે એમને સત્તા મેળવવી છે યેન કેન પ્રકારેણ, પરંતુ એ સત્તા મેળવવાના એમના જે નુસ્ખાઓ હતા, વોટ કટરા તરીકેના, વોટ કાપી નાખવાના, મુસ્લિમો અને યાદવોના વોટ કાપવાના, અને જે રીતે એમણે એસઆઈઆર ને નામે આ ખેલ ચૂંટણી પંચ સાથે મળીને કર્યો હતો, એ ખેલ સુપ્રીમ કોર્ટે એને છે ને નિષ્ફળ બનાવ્યો છે સુપ્રીમ કોર્ટના વચગાળાના આદેશથી. અને આવતા સપ્તાહે જ્યારે સુપ્રીમ કોર્ટમાં એ ફરીને સ્ટેટસ રિપોર્ટ આવે ત્યારે આપણને ભારતીય જનતા પાર્ટીના બીજા ખેલ એનો પણ પરિચય મળશે એ વાત તો ચોક્કસ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હું તો એ કહીશ, કિસી કા ભી અધિકાર છૂટે નહીં, આઝાદી કા ભાવ તૂટે નહીં, કિસી કા વોટ કટે નહીં. બસ આપણે લોકશાહીને બચાવવાની છે, તમારે, મારે અને આપણે.